તોય પણ પકાય નહીં.
અરે તાડ જેવડું પપૈયું છે, ચોહી પકાય. આ લશ્કર મોટું. ઓહો, આવો આવો.
ઉપર ચડી જા.
મોટી પપઈ ખાવું હે.
ના ભાઈ, અમારે તો પાડી લીધો, અમારે નહીં ઉપર ચડવું.
હેલો લાર્યું સર પાકું એ નહીં.
કઈ
પેલું પર તો ઉપર ચડવું પડે એની લીધે તો.
આ કહું આ.
એની ઉપર ભાજી પાડવાની છે આપણે.
અંદર મને ઉપર ચડી જા.
ના બા, આ તો અમથું અમથું એ થાય, પોચું આવે પપૈયું તો પડે.
ના ભાઈ છે.
ગુદાન ભાજી મુકેશભાઈ ચાના વાળા ખેતલાનું શીખવાડે બનાવતા એમ તો આ ભાજી છે આપણે ઉપર.
કઈ છે? પાડો પાડો પાડ લો. હો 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 હો. મુકેશભાઈ, તમે કહેતા હતા ને ગુદાન ભાજી આવી રહી, હવે આપણે પાડી જઈએ ફરી. ફોન કરું તમારે, શીખવાડજો બરોબર. પણ નંબર તો છે નહીં એમનો. પાડવાની છે
હજુ બરોબર ફૂલો નહીં ઉગડે, ફરી આવી.
હજુ બરાબર, ફૂલો નહીં આવ્યો એટલે કેન્સલ.
ફૂલા પાણી કરો છો.
ફરી ફૂલો આવે તા ને. એ લડવાર થઈ ગઈ.
અરે પપ્પા મોય ના વરાય.
ચલો, પપૈયાનો પ્રોગ્રામ પૂરો.
કઈ જો પપ્પા કઈ
પપ્પા તો આઈ રહ્યા.
આવી રહ્યો અક્ષર આવી, ઉચકાતું નહીં એવડું પપૈયું છે કે
કઈ જો પપ્પા તો શું પાડે તું હપુ છું ખાધ્યા જાવ નહીં રે રવા દે.
લે તું ચેક લે. પાડો ભાઈ.
હાર્દિક ચરણ વાગજો પેલું હે
વાંધો નહીં, ઉચકાશે.
અક્ષરા જોવા દે, નીલું જોવા દે તમારી
હમ
ચાલ ચાલ.
નીરાલી જોવા દે.
અરે ભાઈ કૂતરા પાડે પીધું છે તો આવે.
ધોઈ કાઢો, ધોઈ કાઢો બરાબર.
મસેલી મસેલી. નીલું પાછી સાપડે.
યા
કોઈ કૂતરા પડીને પીધું હશે.
ના નહીં કીધું આપણે ખાઈ.
કૂતરું ના પીવે.
મને આ પપઈ ભાવે એટલે મેં આ પપઈ પાડી જો. આવું હોય ને આ ટીપકીઓ વાળું એ મસ્ત લાગે અને આ અલગ લાગે, આ અલગ લાગે.
હમ
આ ફાટી કાઢ્યું, આ શું લે પાડી.
શું?
હા ત્યાં પાડી ત્યાં.
હમ
જુઠ્ઠું ચમ બોલે.
એ ઉપર તો પેલું એક તો હો પેલું રઈના પેટ પાકી ગયું છે, કોઈ પાડવાનું એટલે બધે તો કે પકાય.
પણ શું કરવાનું, તાર જેવું પપૈયું છે. આ જો ફોનમાં હરખું દેખાતું નહીં એવડું મોટું પપૈયું છે, ચમનું પાડવાનું?
ઓ ઊંચે છે, અધરું બંધ થઈ રહ્યું છે.
તો
અજુ ડમરું ક્યારે પાકી પખ એમ.
ચાના કાપવાનું છે ઉદઘાટન કે હજુ કાચું હશે
ક્યાં લઈ જવાનું હતું સર? સારું
એવું છે? સારું હેડો હેડો, તો તું સારું લઈ લઈ લઈશું, પાક થતા ખાશું.
કેરું કાપવાનું આ નાનું
બીજું કયું? હા, નીલું જોડે છે. હમ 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 કાપી નાખો, હેડો ખાઈ નાખો.
મય પેચીઓ છે બાજરીમાં એવું થયું છે. અને કીર્તિ બેન શું કરે હે? કીર્તિ શું કરે?
સારું બનાવો કે
શું કરે તું? સારું બનાવશું કે એ કીર્તિ તો છે.
તાતા કે દાંતેડું લઈને આગે આગે આવે છે. હે, શું લાવી?
લે.
શું લાવી તું?
કિતી કિતી કા
દાંતેડું લાવી?
કિતી
તે તેંગ તેંગ ને ડિસ્કો કા
તું કર, તું કર કરતે યાર, ડિસ્કો કરશે
ये दा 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 दा
યાર, ડિસ્કો કરશે, ડિસ્કો કરો. હા, કરો.
કરે.
જરા શું થયું
ઓલો વેરાઈ ગયો.
છે ને? આ સૂર્ય અબલ્યો વેરી કાઢ્યો હે.
હમ વેરાઈ જશે, શું કરવાનું?
પોશેડા પોશેડા ભરી ગયા તે તો.
તો આ હતા ઓછા હતા.
હે,
હા, છે તમે બીજું કશું લાવ્યો.
આવી આવી પાડવાની અબલ્યો.
તે ચૂચે એ પાડે પછી એવી કે એવી પાડી વધ્યો.
એવું
એ મસ્ત પડી ગયો.
જો પછી તઈ પડી જા ત્યાં.
આ તો કાશી ખામતા મીઠી લાગે.
અક્ષરા મસ્ત મસ્ત અબલે લાગી.
પોતરી કે મોટું જો, કેવી નાની નાની થઈ ગઈ પોતરી.
શું છે અક્ષરા?
પોતરી.
પોજરી કે પોંદડી?
હમ પંદરી કહેવાય, પોતરી કહેવાય. એ તો બે બે ભાષા બોલે.
બે ભાષા બોલે.
હમ
પોંદડી ચીકુડી કહેવાય એને, ચીકુડી.
તમારે પાછું કે
પોંદડી કે. હવે એકદમ લીલું છમ દેખાય, લીલું લીલું છમ.
હાય અલી, અમે કેવડી મોટી દોડો હોય આજે.
અક્ષરાના ખેતરમાં આપણે ગઈ વખત આવ્યા ને તો બાજરી નાની નાની હતી. બીજી વાર આવ્યા તો મોટી મોટી થઈ ગઈ. મસ્ત બાજરી થઈ ગઈ અક્ષરાના ખેતરમાં. આયરી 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 કીટી પંકાય હું ઊંચી કરું.
હોય.
હા,
બસ કઈ જ પડી.
આ પડી છું.
આ ચાલો.
અહીં તો મેં આવડે અબલી જલી મસ્ત પણ નથી લીધી. કઈ દીધી? પેલો બાનો અબલી આલો લી. અબલી આલો અરખા બાન.
આયા છે માથે પોપી વાત.
આ ખાલું છે એવું
આ તાર રોપે તો ડાર્ક ફૂટે.
ઘા બાજરી કહેવાય ને. તાર પપ્પા બોલાવે.
હા.
પૂરો એનો ખેતરમાં ન્યા કરતું વગાડે લાકડું કોકને લઈ લે.
તો દોસ્તો, આપણે આવ્યા છે તુષારના મોમાના ઘેર અને વર્ષાને આપણે શું નામ રાખ્યું છે હમણાં? જ્યોતિષના, હા, જ્યોતિબા પપૈયા પાડે છે.
જ્યોતિ ને અક્ષરા.
અને એક પપૈયું પેલી બાજુ તાડ જેવું છે, એને બી પાડવાનું છે. આ બાજુ ઓકડી બોકડી લઈને આવ્યા છે, પણ હજુ કશું ઠેકાણો.
આ જો બે જણીઓ શું કરે છે?
હા, બે નાટક કરે છે અક્ષરાને બે.
અક્ષરા બાપા પાછો કરે યાર.
અરે લે ઊભી રે.
આવું તો પડશે ને તો એ પાકું છે, ફચકાઈ જ જવાનું છે.
એ જ પાડવાનું છે, એ પાડવાનું છે ને પેલે હોવ બીજું છે.
હે, એ તો ફચકાઈ જ જશે એવું લાગે. ચાલો, બરાબર ચાલજો, બરાબર.
હા, પપલા વેલી નીકળવાની કોઈને.
અરે બે બે પાડો છે વર્ષા.
પપૈયું પડે તો નેચે આવતા આવતા ભૂકાટા નીકળી જાય તારી છે.
અરે વર્ષા, અક્ષરમાં જો બીજું
મને કઈ કોગાર તો મને કોરે રહેલા.
વર્ષા પેલું પડી જશે.
એ આવ્યું અક્ષર માથામાં ના વાગા કોઈને
ઊભા રહે. કપાઈ જશે ઉપર ને ઉપર પપઈ પાછા વગરનું.
અરે કોણ કા ખાડું હે વર્ષા?
ખતરનાક. અક્ષરા કોરે રહેજે, આગળ નેચે પડી જાય, પડી જાય. બસ બસ,
અરે આ બીજું બીજું પડી ગયું.
નેચે પડી ગયું છે.
ફાટી ગયું, ફાટી ગયું.
વાજુ જ નહીં ને, આગળ ફાટી જાય તો ફાટી જાય તો વાંધો નહીં, પણ વાગવું ના જોઈએ કોઈ.
ફાટી ગયું ને, આગળું ફાટી ગયું તો.
વાજુ જ નહીં ને હાર્દિકભાઈ, તમારું વાજુ જ નહીં ને?
ના. ના, હાર્દિક ના વાગમ કી નહીં.
રસ્તો હે રે નહીં રે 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 રસ્તો.
હા, કેતી કેતી માં આપા
હમ
ખાડી ખાઈ.
પપ્પા નહીં ચાલવાની જરૂરત, મનનું પપ્પા છે.
મોટા નહીં પાડવાનું, નાને પાડવાનું.
હવે આ પપૈયાનો વારો કાઢીએ આપણે. ઓહો હો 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 હો, આ તો કેટલું ઊંચું છે, પણ
કોને બોલતો?
અવર થાય.
હા, તે એવું જ પાડવાનું.
બહુ ઊંચું છે. લ્યો, ચમનું પાડશો? આ પપૈયું તો જુઓ. હા હા, નેચે વાળા ને ને છોટે પપૈયા એ તો વાંધો નહીં, પાલો. એ અક્ષર આવી નાખ્યા છે તો બીજું પડ્યું ભાઈ.
ચાલશે ને તે પેલું પાડવાનું, પેલું પાડલે મસ્ત છે, રાખવું છે.
હો બસ, ના એ તો આવ બે ત્રણ ફરી આવશે તને. કંચુ કાપીએ ને.
હમ
જો આ ચેવું નીકળ્યું.
નીકળ્યું આજે?
હવે
તે દિવસ કશું નતું નીકળ્યું, જબરું નીકળ્યું છે ને. તે દાડા કશું નતું નીકળ્યું.
તો વાટ જોવા ને તમારે.
અમારા માવડે મોટી લે.